Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે જીકે નો એક મહત્વપૂર્ણ વિડીયો જોઈશું, એ છે સત્યાગ્રહ. હવે ગુજરાત અને ભારતના ઇતિહાસમાં ઘણા બધા સત્યાગ્રહો થયા છે, તો આજના લેક્ચરમાં એ બધા જ સત્યાગ્રહોની વાત કરવાની છે. બીજી વસ્તુ કે આ હિસ્ટ્રીનો લેક્ચર નથી, આ જીકે ની સિરીઝ ચાલે છે, તો આપણે જે સત્યાગ્રહો જોઈશું એ ઉપર છેલ્લા જોઈશું. ઉપર છેલ્લા that's means કે આપણે સત્યાગ્રહ, એ સત્યાગ્રહ ક્યારે કન્ડક્ટ કરવામાં આવ્યો અને એ સત્યાગ્રહ કેમ કરવામાં આવ્યો અને એને લઈને કોઈ મહત્વપૂર્ણ બાબતો હોય તો એ આજના લેક્ચરમાં ડિસ્કશન કરીશું. તો વિધાઉટ એની ટાઈમ વેસ્ટ શરૂઆત કરીએ છીએ સત્યાગ્રહો. તો પહેલો જે પોર્શન છે, આ પહેલા પોર્શનની અંદર સત્યાગ્રહનું નામ લખેલું છે. બીજા પોર્શનમાં એ સત્યાગ્રહ કયા વર્ષમાં થયો, કયા વર્ષમાં કન્ડક્ટ કરવામાં આવ્યો એ વર્ષનું નામ લખેલું છે. અને ત્રીજા પોર્શનમાં એ આંદોલનને લઈને કોઈ મહત્વપૂર્ણ બાબતો હોય તો એ ત્રીજા પોર્શનમાં એની વાત કરવામાં આવે છે. તો વન બાય વન એક એક કરીને બધા સત્યાગ્રહો જોઈએ. સૌથી પહેલા વાત કરીએ સ્વદેશી આંદોલન. સ્વદેશી આંદોલન ક્યારે થયું હતું? તો 1905માં થયું હતું. સૌથી પહેલા તો સ્વદેશી આંદોલન કેમ થયું હતું? તો તમને ખબર છે કે 1905માં શું થયું હતું? બંગાળના ભાગલા પડ્યા હતા. કોના દ્વારા બંગાળના ભાગલા પાડવામાં આવ્યા હતા? તો લોર્ડ કર્ઝન દ્વારા બંગાળના ભાગલા પાડવામાં આવ્યા હતા. તો એના વિરોધની અંદર આ સત્યાગ્રહનું આયોજન થયું હતું અને એમની આગેવાની કોને કરી હતી? તો લાલ બાલ પાલ અને અરવિંદ ઘોષ દ્વારા કરવામાં આવી હતી. તો યાદ રાખજો, લાલ બાલ પાલ અને અરવિંદ ઘોષે આ આંદોલનની શરૂઆત કરી હતી. આગળ જતા આ આંદોલનમાં દાદાભાઈ નવરોજીએ સ્વરાજની માંગણી કરી હતી. યાદ રાખજો, તો સ્વરાજની માંગણી કોણ કરે છે? દાદાભાઈ નવરોજી દ્વારા માંગણી કરવામાં આવે છે. અને આગળ જતા ઈસવીસન 1911માં જ્યોર્જ પંચમ દ્વારા આ બંગાળના ભાગલા રદ કરવામાં આવે છે, એટલા માટે આ આંદોલન છે એ શાંત પડી જાય છે. તો જસ્ટ યાદ રાખીશું કે સ્વદેશી આંદોલન એ શેને લઈને છે? તો જે બંગાળના ભાગલા પડ્યા હતા એના વિરુદ્ધ કરવામાં આવ્યું હતું. લાલ બાલ પાલ અને અરવિંદ ઘોષ દ્વારા એની શરૂઆત થઈ હતી. આગળ જતા દાદાભાઈ નવરોજીએ સ્વરાજની માંગણી કરી હતી અને આગળ જતા ઈસવીસન 1911માં જે બંગાળના ભાગલા પડ્યા હતા એને રદ કરવામાં આવે છે, એટલા માટે આ આંદોલન છે એ સમાપ્ત થઈ જાય છે. આગળ વાત કરીએ હોમ રૂલ લીગનું આંદોલન. હોમ રૂલ લીગ, જ્યારે વાત કરીએ કે હોમ રૂલ લીગ ત્યારે બે વ્યક્તિઓના નામ તમારે ખાસ યાદ રાખવાના છે. પહેલા વ્યક્તિ છે બાળ ગંગાધર તિલક અને બીજા વ્યક્તિ છે એની બેસન્ટ. તો બાલ ગંગાધર તિલક દ્વારા બેલગાંવ પુણાની અંદર અને એની બેસન્ટ દ્વારા આડીઆર મદ્રાસની અંદર હોમ રૂલ લીગની સ્થાપના કરવામાં આવે છે. ક્યારે કરવામાં આવે છે? તો 1916માં કરવામાં આવે છે. તો જ્યારે પણ હોમ રૂલ લીગની વાત થાય છે ત્યારે બે વ્યક્તિઓ અને એ બંને વ્યક્તિઓએ કઈ કઈ જગ્યાએ હોમ રૂલ લીગની સ્થાપના કરી એ યાદ રાખવાનું છે. ક્લિયર? ચલો વધીએ છીએ આગળ. આગળ વાત કરીએ લખનઉ કરાર. લખનઉ કરાર ક્યારે થયો હતો? એ પણ 1916માં થયો હતો. કોની કોની વચ્ચે થયો હતો? તો કોંગ્રેસ અને મુસ્લિમ લીગની વચ્ચે થયો હતો. તો પહેલી વખત આવી એક ઘટના બની હતી કે ભાઈ કોંગ્રેસ અને મુસ્લિમ લીગ છે એ બંને એક સાથે એક ટેબલ ઉપર બેસે છે. તો આવી ઘટના થઈ હતી જેને લખનઉ કરાર કહેવામાં આવે છે. યાદ રાખીશું, જે કોની કોની વચ્ચે થયો હતો? તો કોંગ્રેસ અને મુસ્લિમ લીગની વચ્ચે થયો હતો.
આ લખનૌ કરારનો વિરોધ કોણ કરે છે? તો યાદ રાખજો, મદન મોહન માલવિયા કરે છે. તો મદન મોહન માલવીય દ્વારા આ લખનૌ કરારનો વિરોધ કરવામાં આવે છે. એના પછી વાત કરીએ ચંપારણ સત્યાગ્રહ, જ્યાંથી ગાંધીજીની એન્ટ્રી થઈ જાય છે. ચંપારણ સત્યાગ્રહની વાત કરીએ તો ક્યારે થયો હતો? તો 1917માં થયો હતો. તમને ખબર છે કે 9 જાન્યુઆરી 1915ના રોજ ગાંધીજી છે એ દક્ષિણ આફ્રિકાથી પરત ફર્યા હતા ગાંધીજી ભારતની અંદર, એટલા માટે આપણે પ્રવાસી ભારતીય દિવસ તરીકે મનાવીએ છીએ. અને ગાંધીજી જ્યારે ભારત પરત ફર્યા હતા 1915માં, એના પછીનો પહેલો જ સત્યાગ્રહ જે ગાંધીજી કરે છે એ બિહારમાં કરે છે અને એનું નામ હોય છે ચંપારણ સત્યાગ્રહ. સૌથી પહેલા સમજીએ કે ભાઈ ચંપારણ સત્યાગ્રહ છે એ શું છે, ઓકે, એ કેમ કરવામાં આવે છે? તો અંગ્રેજો દ્વારા એક નિયમ લાવવામાં આવે છે તીન કઠિયાનો. ઓકે, તીન કઠિયાનો એક નિયમ લાવવામાં આવે છે અને એના વિરોધમાં આ ચંપારણ સત્યાગ્રહ થાય છે. ચંપારણ સત્યાગ્રહમાં મેન જે વ્યક્તિ હતા, મતલબ કે જેમના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી, એ વ્યક્તિ હતા રાજકુમાર શુક્લ. અને આ રાજકુમાર શુક્લ છે એ ગાંધીજીને ઇન્વાઇટ કરે છે આ સત્યાગ્રહની અંદર પાર્ટિસિપેટ કરવા માટે. તો બિહારના ખેડૂતના નેતા હોય છે રાજકુમાર શુક્લ અને એમના આગ્રહથી ગાંધીજી છે એ આ ચંપારણ સત્યાગ્રહની અંદર જોડાય છે. અને પછી તો ચંપારણ સત્યાગ્રહનો બધો ભાર ગાંધીજી લઈ લે છે. ગાંધીજીને રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આ ચંપારણ સત્યાગ્રહ વખતે મહાત્માનું બિરુદ આપે છે. તો યાદ રાખજો, મહાત્માનું બિરુદ કોણ આપે છે ગાંધીજીને? તો રવિન્દ્રનાથ ટાગોર આપે છે. અને ક્યારે આપે છે? તો આ એમનો જે પહેલો સત્યાગ્રહ હતો ચંપારણ સત્યાગ્રહ, એ સમયે આપવામાં આવે છે. ક્લિયર? તો યાદ રાખીશું. એના પછી વાત કરીએ અમદાવાદ મિલ મજૂર સત્યાગ્રહ, જે ક્યારે કન્ડક્ટ કરવામાં આવ્યું હતું? 1918માં કન્ડક્ટ કરવામાં આવ્યું હતું. હવે પહેલા તો મિલ મજૂર સત્યાગ્રહ શું છે એ સમજીએ. તો થાય છે એવું કે 1917-18ની આજુબાજુ અમદાવાદની અંદર પ્લેગનો રોગ, જેને મરકી પણ કહેવામાં આવે છે, એ રોગ ફાટી નીકળે છે અને એના કારણે જે મજૂરો છે એ પોતાના ગામડા તરફ પાછા વળે છે. તો અહીંયા મિલ માલિક છે એ એમને શું આપે છે? લાલચ આપે છે કે જો તમે આવા સમયે મિલની અંદર કામ કરશો તો હું તમને ડબલ ટ્રિપલ પગાર આપીશ. પરંતુ આગળ જતા થાય છે એવું કે માલિક છે, જે મિલ માલિક છે, એ મજૂરોને વધારાનો પગાર છે એ આપવાની ના પાડી દે છે અને એના કારણે જે મજૂરો છે એ શું કરે છે? આંદોલન કરે છે. હવે ગાંધીજી આ આંદોલનને ધર્મયુદ્ધ કહે છે. ધર્મયુદ્ધ એટલા માટે કહે છે કારણ કે આમાં સામે અંગ્રેજો નથી, સામે ભારતીય વ્યક્તિ છે. તો મિલ માલિક છે એ પણ ભારતીય છે અને જે આંદોલનકારી જે મજૂરો છે એ પણ ભારતીય છે, એટલા માટે બંને બાજુ ભારતીયો છે, એટલા માટે ગાંધીજી આ આંદોલનને ધર્મયુદ્ધ કહે છે. યાદ રાખીશું. તો સિમ્પલ છે, યાદ રાખજો, મિલ મજૂર સત્યાગ્રહ ક્યારે થયો હતો? 1918માં થયો હતો. અને આ વસ્તુ યાદ રાખવા જેવી છે કે ગાંધીજીએ પહેલી વખત, ઓકે, ઉપવાસ શસ્ત્રનો ઉપયોગ કર્યો હતો, એટલે કે પહેલી વખત ઉપવાસનો સહારો લીધો હતો આ સત્યાગ્રહની અંદર.
આગળ વાત કરીએ ખેડા સત્યાગ્રહ. ખેડા સત્યાગ્રહ ક્યારે થયો હતો? એ પણ 1917-18માં થયો હતો. 1917માં થાય છે એવું કે અતિવૃષ્ટિ, અતિવૃષ્ટિ એટલે વધારે પડતો વરસાદ પડવો. તો અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ જાય છે અને પાક નિષ્ફળ જતા જે ખેડૂતો છે એ ખેડૂતો મહેસૂલ એટલે કે જે કર છે એ કરને માફ કરવાની માંગણી કરે છે. તો એના માટેનો આ આંદોલન હોય છે ખેડા સત્યાગ્રહ. અને યાદ રાખજો, ગાંધીજીનું ગુજરાતની અંદર આ પહેલું સત્યાગ્રહ હોય છે. તો તમને એક્ઝામમાં પૂછાય કે ગાંધીજીનું ગુજરાતની અંદર પહેલો સત્યાગ્રહ કયો, તો આપણે શું લખીશું? ખેડા સત્યાગ્રહ લખીશું. મિલ મજૂર સત્યાગ્રહ લખવાનો નથી. તો મિલ મજૂર નહીં આવે, શું લખીશું? ખેડા સત્યાગ્રહ. તો ગાંધીજીનો ગુજરાતનો આ પહેલો સત્યાગ્રહ છે. આ જ સત્યાગ્રહ સમયે મોહનલાલ પંડ્યાને ગાંધીજી દ્વારા ડુંગળી ચોરનું બિરુદ આપવામાં આવે છે અને સરદાર વલ્લભભાઈ પટેલ છે એ પહેલી વખત આ સત્યાગ્રહની અંદર ગાંધીજીને મળે છે. તો આ બાબતો યાદ રાખવાની છે કે ભાઈ ખેડા સત્યાગ્રહ શું છે? ઓકે, અતિવૃષ્ટિના કારણે જે મહેસૂલ જે કર છે એને માફ કરાવવાની માંગણી છે એટલા માટે આંદોલન કરવામાં આવે છે. ગાંધીજીનું ગુજરાતનો આ પહેલો સત્યાગ્રહ છે. આ જ સત્યાગ્રહમાં ડુંગળી ચોરનું બિરુદ આપવામાં આવે છે મોહનલાલ પંડ્યાને ગાંધીજી દ્વારા અને સરદાર વલ્લભભાઈ પટેલ છે એ પહેલી વખત ગાંધીજીને મળે છે આ ખેડા સત્યાગ્રહ સમયે. વધે છે આગળ. આગળ વાત કરીએ રોલેટ એક્ટ સામે આંદોલન ક્યારે થયો હતો? તો 1919ની અંદર આનું આંદોલન કરવામાં આવ્યું હતું. હવે સૌથી પહેલા તો આ રોલેટ એક્ટ શું છે? તો રોલેટ એક્ટની અંદર શું કરવામાં આવે છે? તો વાણીની સ્વતંત્રતા છે એ છીનવી લેવામાં આવે છે. વાણીની સ્વતંત્રતા એટલે શું? કે હવે તમે અંગ્રેજો વિરુદ્ધ કંઈ બોલી પણ ન શકો, તો એને તમારી વાણીની સ્વતંત્રતા એટલે કે તમારે પણ સમજી વિચારીને બોલવાનું. જો તમે ઉલટું સુલટું કંઈક બોલી ગયા તો તમને જેલ થશે, ઓકે, તમને સજા થશે. તો આવો કાળો કાયદો છે એ લાવવામાં આવે છે જેને રોલેટ એક્ટ કહેવામાં આવે છે. અને ગાંધીજી એટલા માટે આ કાયદાને કાળો કાયદો કહે છે, કારણ કે વાણીની સ્વતંત્રતા છે એ છીનવી લેવામાં આવે છે. અને સાલ તમે જુઓ કે 1919 છે, તે આ જ સાલમાં શું થયું હતું? જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો હતો. હવે વાત કરીએ જલિયાવાલા બાગ હત્યાકાંડ, તો એ પણ ક્યારે થયો હતો? 1919માં થયો હતો. આની ડેટ યાદ રાખજો, ક્યારે થયો હતો? તો 13 એપ્રિલ 1919 આ જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો હતો. હવે થાય છે એવું કે જે આંદોલનકારીઓ છે એમને ઓકે જલિયાવાલા બાગની અંદર બોલાવવામાં આવે છે. ત્યાં એક સાંકડો રસ્તો હોય છે, એ સાંકડા રસ્તાથી એ અંદર આવે છે, બધા ત્યાં હોય છે અને અચાનક જ ઓકે જનરલ ડાયર દ્વારા શું કરવામાં આવે છે? ફાયરિંગનો આદેશ આપી દેવામાં આવે છે અને ત્યાંના જે લોકો છે ઓકે દોડતા હોય છે અને તમે જુઓ કે બધા લોકો ઉપર ઓકે ખુલ્લેઆમ ગોળીબારી કરવામાં આવે છે. હું તમને એક મૂવી સજેસ્ટ કરીશ, ઉધમસિંહ, ઓકે, સરદાર ઉધમસિંહ. એ મૂવી તમે જોજો કે લાસ્ટમાં ઓકે આ જલિયાવાલા બાગનો હત્યાકાંડ છે એને બતાવવામાં આવ્યો છે. ઓકે, રૂ કાપી જાય એ ટાઈપની વસ્તુ એ વખતે બની હતી. તો લશ્કરી કમાન્ડ કોણ હોય છે જલિયાવાલા બાગના? તો જનરલ ડાયર હોય છે, જે ઓપન ફાયરિંગનો આદેશ આપી દે છે.
અને એના પછી જલિયાવાલા બાગ પછી જે તપાસ કમિશન બેસે છે એ કમિશનનું નામ હોય છે હન્ટર કમિશન. ઓકે, તો આપણે યાદ રાખીશું. એના પછી વાત કરીએ અસહકાર આંદોલન, જેનું એક બીજું પણ નામ છે અસહયોગ. અસહયોગ, તો અસહયોગ અથવા તો અસહકાર આંદોલન ક્યારે થાય છે? તો 1920માં થાય છે. આ આંદોલનનો જે મુસદ્દો છે, મુસદ્દો એટલે કે પ્રારૂપ, એટલે કે આ આંદોલનની અંદર આપણે શું કરવાનું છે એનો નિર્ણય ક્યારે કરવામાં આવે છે? તો નાગપુર અધિવેશનની અંદર કરવામાં આવે છે. આ આંદોલનની અંદર બાળ ગંગાધર તિલકનું શું થાય છે? મૃત્યુ થાય છે. ગાંધીજીએ કેસરે હિન્દની જે ઉપાધિ જે અંગ્રેજ સરકાર દ્વારા આપવામાં આવી હતી એને પરત કરવામાં આવે છે આ અસહકાર આંદોલન સમયે. અને 5 ફેબ્રુઆરી 1922માં એક કાંડ થાય છે, ચોરી ચોરા કાંડ. અને આ ચોરી ચોરા કાંડ થતા આ અસહકાર આંદોલન છે એ ગાંધીજી મોકૂફ રાખે છે. હવે થાય છે એવું કે આ ચોરી ચોરા કાંડની અંદર જે ભારતીયો છે એ શું કરે છે? અંગ્રેજની એક પોલીસ ચોકી હોય છે એને સળગાઈ દે છે. તો ગાંધીજી એમ કે છે કે હું અહીંયા અહિંસાની વાતો કરું છું અને મારી સાથેના જ લોકો છે એ હિંસા કરે છે. તો એના કારણે ગાંધીજી છે આ અસહકાર આંદોલન છે એ પાછું ખેંચી લે છે. તો યાદ રાખીશું. એના પછી આગળ વાત કરીએ નાગપુરમાં ઝંડા સત્યાગ્રહ ક્યારે થાય છે? 1923માં થાય છે. કોના દ્વારા, કોની આગેવાની હેઠળ થાય છે? તો સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની હેઠળ થાય છે. હવે આ આંદોલનની અંદર એવું હોય છે કે સરકાર દ્વારા આદેશ આપવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિએ ભારતીય ઝંડો છે એ ફરકાવો નહીં. તો એના વિરુદ્ધમાં સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની હેઠળ આ નાગપુરની અંદર ઝંડા સત્યાગ્રહ થાય છે. ક્યારે થાય છે? 1923માં થાય છે. એના પછી 1923માં એક બીજો સત્યાગ્રહ થાય છે, એ છે બોરસદ સત્યાગ્રહ. બોરસદ સત્યાગ્રહ એ શેના કારણે થાય છે એ સમજો. તો જે બારવટિયા હોય છે, આ બારવટિયાનો ત્રાસ હોય છે બોરસદની અંદર. બારવટિયામાં પણ એ વ્યક્તિનું નામ છે, જે બારવટિયા છે એમનું નામ છે બાબરા દેવા. તો બાબરા દેવા નામના બારવટિયાનો ત્રાસ હોય છે અને એ બારવટિયાના ત્રાસથી રક્ષણ આપવા માટે, ઓકે, એ બારવટિયાના ત્રાસથી રક્ષણ આપવા માટે અંગ્રેજ સરકાર છે એ ત્યાંના લોકો ઉપર એક વેરો નાખે છે, જેને હૈડિયા વેરો કહેવામાં આવે છે. અને એમાં કહેવામાં આવે છે કે દરેક માથાદીઠ 2 રૂપિયા અને 7 આના, ઓકે, હૈડિયા વેરો તમારે આપવો પડશે. સાથે સાથે એવો ઇલ્ઝામ પણ લગાવે છે ત્યાંના લોકોને કે તમે જે બારવટિયા છે આ બારવટિયાઓને રક્ષણ આપો છો, તમે રહેવાનું આપો છો, ખાવાનું આપો છો, આવો ઇલ્ઝામ પણ ત્યાંના લોકો ઉપર લગાવે છે. તો કહેવાય આ તો એક ખરાબ વસ્તુ કહેવાય. તો એના વિરુદ્ધમાં, ઓકે, ત્યાંના જે લોકો છે, બોરસદના લોકો છે, એ બોરસદના લોકો શું કરે છે? તો સત્યાગ્રહ કરે છે. મહાદેવભાઈ દેસાઈ છે, જે તમને ખબર છે ગાંધીજીના અંગત સચિવ છે, એમના દ્વારા આ જે આંદોલન છે એને ક્ષિપ્ર વિજય સત્યાગ્રહ કહેવામાં આવે છે. ઓકે, તો યાદ રાખીશું.
આગળ વાત કરીએ સાયમન કમિશન. સાયમન કમિશન ક્યારે આવે છે? 1927માં આવે છે. એનો પણ વિરોધ કરવામાં આવે છે. કેમ વિરોધ કરવામાં આવે છે? કારણ કે સાયમન કમિશનની અંદર કોઈ પણ ભારતીય વ્યક્તિ હોતા નથી, એટલા માટે આ સાયમન કમિશન છે એનો વિરોધ કરવામાં આવે છે. એના પછી આવે છે 1928માં બારડોલી સત્યાગ્રહ. બારડોલી સત્યાગ્રહની વાત કરીએ તો યસ, કેમ કરવામાં આવે છે? તો 22% મહેસૂલી કરને વધારવામાં આવે છે. તો જે કર છે, જે મહેસૂલ છે, એનો 22% વધારો કરી દેવામાં આવે છે અને એના કારણે બારડોલીની અંદર સત્યાગ્રહ થાય છે. આ સમયે ગાંધીજી છે એ જેલમાં હોય છે, એટલા માટે બારડોલી સત્યાગ્રહનું જે બેડું છે એ સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના માથે ઉઠાવે છે અને સરદાર પટેલની આગેવાની હેઠળ ત્યાંની જે મહિલાઓ છે એમાંથી ખાસ ભીખીબેન પટેલ દ્વારા વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપવામાં આવે છે અને ત્યારથી સરદાર વલ્લભભાઈ પટેલ કહેવામાં આવે છે. તો યાદ રાખજો, સરદારનું જે બિરુદ છે વલ્લભભાઈ પટેલને ક્યારે મળેલું છે? તો આ બારડોલી સત્યાગ્રહ સમયે મળેલું છે. ત્યાંની જે મહિલાઓ છે એમના દ્વારા આપવામાં આવેલું છે. લડતની શરૂઆત કોને કરી હતી? તો કુંવરજીભાઈ દ્વારા કરવામાં આવી હતી અને આગળ જતા સરદાર વલ્લભભાઈ પટેલ આ લડતની અંદર જોડાય છે. આગળ વાત કરીએ સવિનય કાનૂન ભંગ. સવિનય કાનૂન ભંગ જેની શરૂઆત 1930માં થઈ હતી. એક્ઝેક્ટ ડેટની વાત કરીએ તો 6 એપ્રિલ 1930માં એની શરૂઆત થઈ હતી. આ સવિનય કાનૂન ભંગ અંતર્ગત ઘણી બધી લડતો થાય છે, એમાં જેમાં ગાંધીજી દ્વારા જે દાંડી યાત્રા કરવામાં આવે છે એ પણ સવિનય કાનૂન ભંગનો જ એક ભાગ હોય છે. હવે ગાંધીજીએ જે રીતના દાંડી યાત્રા કરી હતી, પદયાત્રા કરી હતી, એ જ રીતના ચક્રવર્તી રાજગોપાલાચારી પણ તિરુચિલ્લાપલ્લીથી વેદ્રાયણમાં, વેદ્રાયણ વચ્ચે, તિરુચિલ્લાપલ્લીથી વેદ્રાયણની વચ્ચે શું કરે છે? પદયાત્રા કરે છે. તો આ બંને જે ઘટનાઓ છે એ કોના ભાગરૂપે થાય છે? તો સવિનય કાનૂન ભંગના ભાગરૂપે થાય છે. હવે વાત કરીએ દાંડી યાત્રા. હવે દાંડી યાત્રાની તો ઘણી બધી ડિટેલ્સ છે, એ તમે પુસ્તકની અંદરથી વાંચી લેજો, પરંતુ આપણે જે મહત્વની બાબતો છે એ કવર કરીએ તો દાંડી યાત્રા છે એ ક્યારે શરૂ થઈ હતી? તો 12 માર્ચ 1930 અમદાવાદના સાબરમતી આશ્રમથી 78 સાથીઓ સાથે એની શરૂઆત કરવામાં આવી હતી. પૂર્ણ ક્યારે થઈ હતી? તો 6 એપ્રિલ 1930 નવસારીના દાંડીએ આ પૂરી થઈ હતી. એટલે કે અમદાવાદથી શરૂઆત થઈ હતી અને નવસારીના દાંડીએ એની પૂર્ણાહુતિ થઈ હતી. સમય હતો એ આખો ટોટલ 24 દિવસનો હતો, જેમાં ટોટલ 385 કિલોમીટર એટલે કે 241 માઇલ કાપ્યું. સુભાષચંદ્ર બોઝે આ દાંડી યાત્રાને પેરિસ માર્ચ સાથે સંકળાવી છે. આગળ વાત કરીએ ધરાસણા સત્યાગ્રહ. ધરાસણા સત્યાગ્રહ એ દાંડી યાત્રા પછીનું તરતનું આ સત્યાગ્રહ છે, જે સમયે ગાંધીજીની કરાડી ગામથી ધરપકડ કરવામાં આવી હતી. તો જેવું સત્યાગ્રહ પત્યું હતું આ દાંડી યાત્રા, એના જસ્ટ પછી ગાંધીજીની કરાડી ગામથી ધરપકડ થઈ અને એ કારણરૂપ ધરાસણા સત્યાગ્રહ છે એની આગેવાની કોણ લે છે? તો સરોજિની નાયડુ લેશે. તો યાદ રાખજો, ધરાસણા સત્યાગ્રહ પણ 1930માં કન્ડક્ટ કરવામાં આવ્યો હતો.
એના પછી 1940માં વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત થાય છે. એમાં પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહના ભાગરૂપે કોની ગણના કરવામાં આવે છે? વિનોબા ભાવેની ગણના કરવામાં આવે છે. બીજા સત્યાગ્રહી તરીકે જવાહરલાલ નહેરુની ગણના કરવામાં આવે છે. ત્રીજા સત્યાગ્રહી તરીકે બ્રહ્મદત્તની ગણના કરવામાં આવે છે. તો યાદ રાખજો, વ્યક્તિગત સત્યાગ્રહમાં પ્રથમ, બીજા અને ત્રીજા સત્યાગ્રહી કોણ હતા જે એક્ઝામની અંદર પૂછાય છે. 12 ઓગસ્ટ 1940 વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કરવામાં આવી હતી અને સાલ પણ આપણે યાદ રાખીશું ક્યારે શરૂઆત થઈ હતી, 1940માં શરૂઆત થઈ હતી. આગળ વાત કરીએ હિન્દ છોડો આંદોલન, જેની શરૂઆત 1942માં થઈ હતી અને હિન્દ છોડો આંદોલનના પ્રથમ શહીદ તરીકે કોની ગણના કરવામાં આવે છે? તો વિનોદ કેનરીવાલાની ગણના કરવામાં આવે છે. કરેંગે યા મરેંગે આ સૂત્ર ક્યારે આપવામાં આવે છે? તો યસ, આ હિન્દ છોડો આંદોલન સમયે આપવામાં આવે છે. હવે આ હિન્દ છોડો સત્યાગ્રહ છે એને ઓગસ્ટ ક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગાંધીજીએ આ સમયે આગાખા પેલેસમાં 21 દિવસનો ઉપવાસ કર્યો હતો. ક્યારે? તો આ હિન્દ છોડો આંદોલન સમયે. અને એના પછી તો 1942માં ક્રિપ્સ મિશન આવે છે, પછી 1946માં કેબિનેટ મિશન આવે છે અને 1947માં માઉન્ટ બેટન યોજના આવે છે, જે અંતર્ગત જે પાવર છે એ અંગ્રેજોથી ભારતીયોમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને પછી અંગ્રેજો છે એ ભારત છોડે છે. ઓકે, તો આ રીતના ઘણા બધા સત્યાગ્રહો થયા છે. તો જે મહત્વપૂર્ણ સત્યાગ્રહો છે એ આજના લેક્ચરમાં આપણે ડિસ્કશન કર્યા. તો I hope so તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દો. મળીશું નેક્સ્ટ જીકેના વિડીયોમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.